નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયા મંત્રી બનતા માદરે વતનમાં ઉત્સાહ. કૌશિક વેકરિયાના દેવરાજિયા ગામમાં જશ્નનો માહોલ. દિવાળી પહેલા દેવરાજિયામાં ઉજવાઈ દિવાળી. ઢોલ અને ફટાકડાથી દેવરાજિયા ગુંજી ઉઠ્યું. કૌશિક વેકરિયાના મંત્રી પદે શપથ લીધા બાદ માતૃશ્રીએ ઈશ્વરનો આભાર માન્યો. દેવરાજિયાના સરપંચ, જિલ્લા ભાજપ પ્રમુખ બાદ ધારાસભ્ય અને હવે મંત્રી બન્યા સગુના કૌશિક વેકરીયા. અમરેલી જિલ્લા સાથે Gujarat ના વિકાસમાં કૌશિક વેકરીયા આગળ રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો.
આજે અમારા ઘરમાં પણ ખુશીનો માહોલ છે અને અમરેલી જિલ્લામાં પણ ખુશીનો માહોલ છે. આજથી 20 વર્ષ પહેલાં એની સેવા અને રાજકારણમાં જે આગળ પગલું દેપાવ્યું એમાં એની પ્રમોશન અત્યારે મળ્યું છે. એમાં પહેલાં શરૂઆતમાં તો એ ગામના સરપંચ હતા, ત્યાર પછી પ્રમુખ થયા, ત્યાર પછી ધારાસભ્ય થયા અને અત્યારે મંત્રીમાં સ્થાન મળ્યું છે. Gujarat રાજ્યનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એમાં એ આગળ વિકાસની હરોળ યથાવત ચાલુ રાખશે. ધારાસભ્ય હતા ત્યારે પણ તેણે વિકાસ ચાલુ હતો જ, પણ એથી વધારે વિકાસ થાય એવી મારી ઈચ્છા છે અને એની પણ એવી જ ઈચ્છા. મોદી સાહેબનો હું આભાર માનું છું અને જનતાનો આભાર માનું છું અને Gujarat સરકારનો પણ આભાર.